ભરૂચ ખાતે જન્માષ્ટમી પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. ભરૂચ શક્તિનાથ ખાતે ગોપાલક સમાજ દ્વારા ભવ્ય જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. વાલ્મીકી સમાજ દ્વારા કોઠી રોડ વાલ્મીકી વાસ મટુકી ફોડવામાં આવી હતી. ભરૂચમાં ગોપાલક સમાજ, આહિર ભરવાડ રબારી સમાજના યુવાનો દ્વારા ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે જન્માષ્ટમી મહોત્સવમાં સાંજે સાત કલાકે શ્રવણ ચોકડીથી ભવ્ય શોભાયાત્રાનો સનાતન ધર્મના ગાડીપતિ સોમદાસ બાપુ, દુષ્યંતભાઈ પટેલ, દિવ્યેશભાઈ ઝીણાભાઈ ભરવાડ સહિત આહિર ભરવાડ રબારી સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. જે શોભાયાત્રા શ્રવણ ચોકડીથી શક્તિનાથ ગ્રાઉન્ડ સુધી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં ડીજે, ઘોડાગાડી, લાઇટિંગ, આતશબાજી સહિત શોભાયાત્રા શક્તિનાથ ગ્રાઉન્ડ પર પહોંચી હતી, જ્યાં રાસ ગરબા અને ત્યારબાદ બારના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદથી સમગ્ર ગ્રાઉન્ડ કૃષ્ણમય બની ગયું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં આહિર ભરવાડ રબારી સમાજના યુવાનો, ભાઈઓ બહેનો અને અન્ય સમાજના ભાઈ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના વધામણા લીધા હતા અને ભગવાન શ્રી કૃષ્ણની મહાઆરતી તથા ભગવાનને પાલણે ઝુલાવ્યા હતા. ત્યારબાદ મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. કૃષ્ણ જન્મની ઉજવણી ગોવિંદાઓ દ્વારા દહીંહાંડી ફોડી કૃષ્ણ જન્મ ઉત્સવ કોઠી રોડ વાલ્મીકી વાસ ખાતે ઉજવવામાં આવ્યો.